તો કે તો જાય, હાલ રોવાનું બંધ કરી દે. કયું નહીં રો, ક્યાંય વયો નથી જતો હું, વિદેશ અહીંયા જ છું. ભાઈ મામા તો પણ ભીહું ભીહું જ હમણાં પાછા આવશું બસ.
કાંઈ હવે દઈ દે, મારે રાખવી જ નથી.
પાક્કું ને? હે તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ જરીક ગુડ મોર્નિંગ. કેમ કે અગિયાર વાગી રહ્યા છે અને તમે ખાલી મિત્રો માહોલ જોવો. ઓહો હો હો, પચાસ વીઘાની મિત્રો એક જ હેઠે માંડવી હો. આમ તો જોવો ને મિત્રો, માંડવી કેમ છે, તમે ખાલી રોનક જોવો. એની વાહે હાથ છે આ વિશાલભાઈનો, જે અમારી અત્યારે મારી ગાડી ધોવે છે, એને દીક્ષિતભાઈ બે. એ ભાઈ કાંઈ કરતી તું? અને જો ઓલી મેડમ પોતા મારતી, દેખ શકતે હો આપ. મેડમ ક્યાં કરતી? પોતા મારતી. હાલો મિત્રો, હવે હેને સમય આવી ગયો હે ઘરે જવાનો.
બસ રોકાઈ જાય ને મારો ભાઈ.
હાલ ભાઈ, એમાં એવું કે મામાની બધા ગયા હે બહાર. આ તો અગિયાર વાગે ભાઈ ઉઠ્યો.
કર રોકાઈ જાય ભાઈ, રોકાઈ જાય.
હા પાછો આવું ને પાછો હાઈતમ ઉપર કોઈને કહેતો નહીં આવી.
ના ના રોકાઈ જાય તો કોઈ ના કહું ને.
પોરબંદરના મેળો કરવા જવું મિત્રો આપણે.
પોરબંદર મેળો કરવા જાવ,
રણુજાનો તો આપણે ઘર બેઠે એ કરવાની, પોરબંદરનું કર્યું, બીજો બધું મેળા કર્યું, કેમ આપણે જિંદગી ના એટલે મેળા કર્યું.
બધે મેળા કરવા, બાકી જ નથી રાખવા.
ઠીક છે, ઘણા તો બાયુને લઈને ગયા મેળે મિત્રો.
એટલે જ અમારે મેળો કરવા જાવ કે
સુખનો મિત્રો મિત્રો ઘણાને મેળો આવે ને તો એક ગીત વાગે, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથ.
અમાર એક દિવસ નો ખાલી.
એક દિવસ તો. હાલો બે જાઓ, હાલો હાલો મિત્રો, નીકળીએ હવે ઘર સાઈડ. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા ઘરે ને સીધો તમારો ભાઈ આવી ગયો દુકાને. પપ્પા ગયા
વાડી ગયા દવા છાંટવા.
વાડી ગયા દવા છાંટવા.
હમ.
હાલો હવે જવાનો ટાઈમ આવી ગયો છે.
હવે જાઉં.
હાલો વાડીએ જરી પપ્પા પાસે જતા. હાલ હાલો બંધ કરી દો. હાલ ભાઈ અમરે અમરે સડક બંધ કરી દો. હાલો હાલો હા સર, મમ્મીને આવવાને કા. ફાઇનલી મિત્રો મસ્ત મજાની ગાડી કાઢીને હવે ક્યાં જવું હે મમ્મી?
વાડીએ.
વાડીએ જવું હે.
હમ.
હવે જવું હે મિત્રો વાડીએ. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો જાજા દિવસ પછી તમારો ભાઈ આવી ગયો વાડીએ, મસ્ત મજાની નજર મારવા. અને ફરતી કર મિત્રો લીલોતરી લીલોતરી, વાત જવા દો. આ ઢીલુભાઈ હું કરો હો? મકાઈ ને દો, મકાઈ પણ એમ બનાવી બાપા યો. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું પપ્પાને મળી લીધું છે અને મમ્મીને મસ્ત મજાના દુકાને ઉતારી દઈએ અને પછી આપણે નીકળીએ દમણ સાઈડ. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા ઘરે ને મસ્ત મજાના મમ્મીને ઉતારી દીધા અને હાલો હવે અમે નીકળીએ.
ના નીકળો, શાંતિ જાજો મારો દીકરો.
પાક્કું હાલો,
હા, ને ફોન કરતા રહેજો.
પાક્કું હાલો. હું રોવા જેવી થઈ ગઈ
રોવા જેવી થઈ જાય ને તમે વૈયા જાવ તો મને નથી ગમતું.
ભાઈ મામા તો પણ ભીહું ભીહું જ હમણાં પાછા આવશું બસ.
કાંઈ હવે દઈ દે, મારે રાખવી જ નથી.
પાક્કું ને? હે હવે તો વેચી નાખો ગાય. હાલો,
અટાણ થોડી વેસાય હજી.
એ ગાય દોવા દે ને મિત્રો, એટલે ગાયનું એવું છે, ગાય દોવા દે એ આવતા રહીએ. ઘરે આવું મિત્રો તો એ મજા આવે, જાવું હોય ને તો એ બહુ અઘરું લાગે, કેમ કે મા બાપથી છટું જવું બહુ જ અઘરું છે.
એટલે જ કઈ કે તું ઓરા મકાન લઈ લે, તને ના પાડી તું કે જ્યાં લંકાઈ સોમ.
પણ માન્ય લઈ લીધું હોય તો વેસાય નહીં, બીજું એવું હોય તો આવડું લઈ લેવું બસ. દમણ ને લઈ લેવું હોય કે આપણે બીજું શું હોય, ત્યાં સુખ શાંતિ છે, તમે આવતા રહેજો, બીજું શું હોય. ગાય બાય વેચીને હો રેડી. અહીં કેટલાક દી આપણે દુકાન હાંકવી હોય પછી ત્યાં આવતા રહેજો. રેડી?
તું કમાવા માંડ તો અમારે અટાણ બંધ કરી દઈએ એમ.
તે હું નથી કમાતો.
કમાશો પણ કંઈક થઈ જાય ને પછી અમે અટાણ કામી એમ થઈ ગઈ થોડા હાવ ઓલું છે.
એ હાસુ મમ્મી પપ્પાનું કે જે અમારી એટલી કઈ ઉંમર નથી કઈ કમાઈ ને, હું કેવું જવા દેવું. અરે અરે ભગવાન, બસ બસ એ માં ઓકે બચ જાડો પક્કો દાંત કાઢ દે, હાલ જવા દો, હરખા કાઢ દે હરખા.
હા, જાઓ જાઓ જાઓ.
મિત્રો તમારો ભાઈ દમણથી ઘરે આવતો હોય ને તો એટલો હરખમાં આવતો હોય કે એની વાત જવા દો ને જાતો હોય ને ત્યારે એટલું અઘરું લાગે, કેમ કે ઘરેથી મિત્રો તમારો ભાઈ ઘર પહેલેથી તમારો ભાઈ ચાર વર્ષ દુકાને બેઠો, બસ ઘરે જ રહેતો આખો દી, વિડીયો બનાવવા જતો ગમે નહીં જતો, હાઈન થાય પાછો આવતો રહેતો. પણ હવે નીકળી ગયા મમ્મી પપ્પાને મૂકીને બસ બારોબાર. શું કેવું, કેમ કે જિંદગીમાં મિત્રો કંઈક કરવું હોય ને મિત્રો તો અત્યારે આપણી ઉંમર એવી છે કે અત્યારે કમાઈ લેવાય, બાકી આપણી ઉંમર નીકળી જાય ને મિત્રો, આપણો સમય નીકળી જાય ને, સમય એને ઊભો નથી રહેતો મિત્રો. કાં તમે ભણતા હોય તો ભણવામાં ધ્યાન દેવા માંડજો, બિઝનેસ કરવા હોય બિઝનેસ કરતા હોય તો હરખું ધ્યાન દેવા માંડજો, મારી જેમ યુટ્યુબર હોય બનવાની ઈચ્છા હોય તો હરખું તન અને મનથી ધ્યાન દેજો, અને બસ પૈસા કમાવ. પૈસા હે ને મિત્રો તો જ બધું એ દુનિયામાં. દુનિયામાં મિત્રો તમને પૈસા સિવાય કોઈ ના બોલાવે. શું કેવું ખોટું હે? સાચું હે ને? હે સાચું હે ને? સાચું હે ને? તો ચલો કન્ટિન્યુ. મિત્રો પહોંચ્યા અહીં જામજોધપુર ને તમને મળાવું નાની દુનિયામાં મોટું ના મારો રાજ કેમ છે. આપણે ભાઈ પાસેથી ડીલ કરી છે અને ડીલ તમને બતાવું મિત્રો, ગાડી બંધ ના થઈ હોય ને તો આમ જોવો મિત્રો, તમારા ભાઈએ લઈ લીધું હોય પંચાવન ઇંચનું ટીવી ટીસીએલનું. ભાઈ કે અત્યારે આ બેસ્ટમાં બેસ્ટ ટીવી આ આવે હે, સારું છે આ ટીવી અને હેને ઓછા બજેટમાં મિત્રો જાજી ક્વોલિટી આપતું હોય.
પાકું પાકું, ઓ એક નંબર.
જ્યાંથી ફોર કે દેખાતું હોય તમને જેવું તેવું ફોર કે ટીવી છે, તોડી નાખે. હા ભાઈ ફાઇનલી મિત્રો મસ્ત મજાના ભારા ભાઈને મળ્યો, બોલે તો રાજને, અને ત્યાંથી એક ટીવી લઈ લીધું છે અને ટીવી જાય સીધું હવે દમણ.
મિત્રો, તમે હમણાં કઈ નોટિસ કર્યું કે મિસ્ટર એસકે મગજમાં કઈ જરા તરા આમ લાગે છે તમને? લાગે? ખબર નહીં હમણાં શું થયું હોય. ખાલી રાજભાઈને અમે ગયા મળવા ગયા હતા એમ કે કેમ છો ભાઈ, આમ તેમ, ટીવી લઈ લીધું.
જરૂરી છે, જે જીવનમાં જેટલી વસ્તુઓ જરૂરી હોય લેવી એ જરૂરી છે, પણ હંમેશા કમાતા હોય ને તો બચાવ કરવો જરૂરી. આપણા મમ્મી પપ્પા અને દાદા દાદી બધા કહેતા હશે કે બચાવ કરવો જરૂરી છે, ખોટું નથી. તમારે જોઈએ લેવું પડે નો ડાઉટ, પણ બચાવ જરૂરી છે. શું ચાલુ કર્યું મિસ્ટર એસકે?
બ્લોગ જોવા થાય એમાં મસ્તીના હવારના પોરમાં.
ઈ સાચું. આપણો વ્લોગ જોવાની કે ગમે એનો વ્લોગ જોવાની ટીવીમાં મજા આવે ને એવી કેમાંય ના આવે. તમે એકવાર ટ્રાય કરીને જોજો, તમારે ઘરે ટીવી હોય ને તો ખાલી ટ્રાય કરજો, એકવાર જોજો, મજા જ આવ્યા રાખે.
અને જે જોતા હે એને તો ખબર જ છે, એ કોમેન્ટ કરો. જે અમારો ટીવીમાં બ્લોગ જોવે છે ને એ કોમેન્ટ કરો.
ફાઇનલી આપણે મિત્રો ચોટીલા પહોંચી ગયા ને હર વખતે આપણો નિયમ જ છે, ચોટીલાથી જતા હોય કે આવતા હોય તો હંમેશા માતાજી આપણું ધ્યાન રાખે છે, તો હંમેશા ઉપર ના જઈ શકીએ ને તો નીચે તો શ્રીફળ વધારીને જ જવાનું.
તો મસ્ત મજાના મિત્રો માતાજીના દર્શન કર્યા અને મસ્ત મજાનું શ્રીફળ વધાર્યું. મિત્રો રાતના વાગી રહ્યા છે બે અને તમારો ભાઈ તો મસ્ત મજાનો ગાડી હાકે છે અને હજી આપણું ઘર અઢીસો કિલોમીટર છેટું છે. અને ફાઇનલી મિત્રો તમારો ભાઈ નેશનલ હાઈવે ઉપર ચડી ગયો છે અને તમારી ભાભી ક્યારની મિત્રો આમ જો હુઈ ગઈ છે, કેમ કે એની તબિયત ખરાબ થઈ ગઈ છે મિત્રો, ઉલટી ને એવું મિત્રો એને કાલનું થાય છે, જે દોન દ્વારકા ગયા તે દોના. શું કહે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? બધાને good morning and Har Har Mahadev. રાતના મિત્રો વાગી રહ્યા હતા ત્રણ સાડા ત્રણ થતા હતા અને આવું કંઈક મિત્રો કંઈક લોકેશન હતું, મસ્ત મજાનો પેટ્રોલ પંપ આવી ગયો અને તમારા ભાઈને એટલી ઊંઘ આવતી હતી, એટલી ઊંઘ આવતી હતી ને તો મસ્ત મજાની હે ને પેટ્રોલ પંપે જાય ગાડી રાખી દીધી અને હુઈ ગયો. અને મિત્રો અંદાજો કરો મિત્રો કેટલા વાગતા છે, સાડા નવ થઈ ગયા મિત્રો. તો અહીંયા તમારા ભાઈની નીંદર ઉડી. મેડમ રાતે શું થયું હતું મેડમ? ઓશિકતાની નીંદર આવી ગઈ, શું થયું હતું? હે હમણું જ જો પણ મિત્રો એવી નીંદર આવી, આ પેલા તડકો લઈ લો, એવી નીંદર આવતી હતી કે મિત્રો હોટલ ના ગોતી ગયા આમ બે બોલો. અને હોટલ ગોતીએ ને મિત્રો તો કઈ ના હોય ને ગાડી બી ઊભી રાખવામાં બીક લાગે. પછી મેં કીધું બધાયથી સેફ એને પેટ્રોલ પંપે રાખીને મસ્ત હુઈ જાય. હજી નીંદર તો હે તમારા ભાઈને. આ બધું એનું રીઝન એક તમારા ભાઈ ગાડી બહુ ખેંચે. આજે એટલી વારમાં પહેલી વાર તમારો ભાઈ હે ને થાકી ગયો, નકર એને કન્ટિન્યુ તમારો ભાઈ સાતસો કિલોમીટર તો કાપી લે, પણ બે એટલા થાકી ગયા હતા કા.
એવી નીંદર એવી મને તો પેટ્રોલ પંપે તડકો આવ્યો ને તો એમ થયું ઉઠવું જોઈએ.
સાડા નવ થયા ને મિત્રો ત્યાં તડકો આવ્યો મોઢા પર, ખબર પડી કે સાડા નવ થઈ ગયા. પાછા નીકળી ગયા મસ્ત મજાના ઘર સાઈડ, બોલે તો દમણ સાઈડ.
ફાઇનલી મિત્રો તમે રસ્તામાં મેપમાં જોવો કે ના જોવો, જ્યાંથી વરસાદ ચાલુ થાય ત્યાંથી આપણો એરિયો ચાલુ થઈ જાય. તમે દમણ એન્ટ્રી લેવાનું સ્ટાર્ટ કરો એટલે વરસાદ ચાલુ જ હોય કન્ટિન્યુ.
કોને મારા ડાયા થાજો રે, હાથ મારો રેવા દેજો.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા અહીં આપણે. થોડી ગાડી વાહે લઈ, કેમ કે ગેટ નહીં ખુલે પાછો. તો ફાઇનલી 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 મિત્રો પાછા આવી ગયા અહીં ઘરે. અને હવે કેવું સારું હે ને?
હવે શાંતિ થઈ.
શાંતિ એટલે મિત્રો આખી રાત હોતી શાંતિ જ હોય. અને મસ્ત મજાનું ટીવી પણ આવી ગયું છે ને હવે એ એ અહીંયા રાખશે.
એક ઇન્સર્ટ નહીં કરવાની મારે યાર.
હું ઇન્સર્ટ નહીં કરવાની મિત્રો, એ કંઈ ખાતી નથી, જ્યાં હર્યું નથી. હું કરું અહીંયા મારીને હમણાં દાંત પાડી નાખી બધા. આમ કરતા આમ દાંત આમ કનેરમાં કનેરમાં મિત્રો મિત્રો બસ હવે આજના વિડીયોમાં એટલું.
કનેરમાં મને.
વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. મળું તમને ફરી નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. અને હવે મિત્રો આપણે નેક્સ્ટ જ્યોતિર્લિંગના દર્શન કરવા જઈ જ રહ્યા છીએ કાલ પરમદી. તો ચલો કન્ટિન્યુ.